ગાયોનું મટન નિકાસ કરતો દેશ દુનિયાનો પ્રથમ દેશ બન્યો છે. કમનસીબી છે આ દેશની, ગાયો પણ કપાઈ ગઈ છે. અને પાછો મારી ગેરંટી લે હાલે સીડી ને ઈડીના નામે ધમકી આપવામાં આવે અને વિરજી ઠુંમર બોલે એની ઉપર ફરિયાદ કરી દેવામાં આવે. અને ગાયો કપાઈ રહી છે ત્યારે એના કતલખાના પાસેથી અઢીસો કરોડ રૂપિયાની ઇલેક્ટ્રોનિક ફંડમાં જો કોઈ પૈસા લીધા હોય તો આ ભારતીય જનતા પાર્ટીએ લીધા છે. એ હિન્દુવાદી છે. રાજ્યના હોમ મિનિસ્ટર, ગૃહમંત્રીની જ્યારે ધરપકડ થઈ ત્યારે અમે કહ્યું કે આના છેડા ગોતવા જોઈએ. ત્યારે મનમોહનસિંહે મને કહ્યું હતું, મિસ્ટર ઠુમર, ભીષ્મ પિતા ક્યારેય લડાઈ હારી ન શકે, છતાં પણ ભીષ્મ પિતા હારી જાય છે. એટલે કોઈના મનમાં એમ હોય કે એને હારવા ના દેતી, એ ખોટી વાત છે. અને આક્ષેપ કરનાર જે વ્યક્તિ છે જેને વીસ કરોડ રૂપિયા ઇલેક્ટ્રોનિક ફંડમાં કર્યા, એને સરકારનો સાક્ષી બનાવી દેવા શું ચાલી રહ્યું છે? પાર્લામેન્ટમાં જેની ને ગેની ધગવા જવાની છે, જવાની છે, જવાની છે. સમય આવ્યો ચારસો ની પાર. ક્યાં ચારસો ની પાર? તમારા માઇન્ડ પર દબાવવા માટે આવે છે. તમને એટલું બધું કરવામાં આવે છે જેને કારણે હવે ફરી વખત કોંગ્રેસ જીતવાની નથી એવો માનસિક રીતે પ્રેશર કરવામાં આવે છે. ક્યાં ચારસો ને પાર? બસો સીટ દક્ષિણ ભારતની એમાં એવી છે કે જેના સર્વેમાં માત્ર ચૌદ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી શકતું નથી. અને ત્યાર પછી ત્રણસો ને બેતાલીસ સીટો વધી, એમાં ત્રણ રાજ્યોમાં તો ભારતીય જનતા પાર્ટી લડી શકતું નથી. ત્રણસો ને બેતાલીસ માંથી ત્રણસો ને પાંત્રીસ સીટ એવી છે જેમાં બિહારની બેતાલીસ સીટો, જેમાં યુપી, જેમાં આપણી મહારાષ્ટ્રની બેતાલીસ સીટો અને અડતાલીસ સીટો આપણી બંગાળની. એકસો ને વીસ સીટ આવે છે, એમાં વીસ સીટો જીતી શકતું નથી. સો સીટ ત્યાં પણ માઇનસ થઈ ગયું છે. હવે ત્રણસો બેતાલીસમાં સો ન્યા જાય, બસો તો સીધી થઈ કે નહીં? લોકોને ખોટું માનસિક રીતે પ્રેશર આપવામાં આવે. અને જો જીતી શકતા હોય તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી આવેલા ઉમેદવારોની પંદર લોકોએ એમ કહી દીધું છે, અમે ભાજપમાંથી લડવા માંગતા નથી. ગુજરાત ગુજરાત છે, જેને જ્યાં લખવું હોય ત્યાં લખી દો. આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશમાં બેસવાની નથી, નથી અને નથી. એટલા માટેનો આ એમનો ખોટો પ્રયાસ ચાલી રહ્યો છે, ડરાવા ધમકાવવા માટેનો પ્રયાસ ચાલી રહ્યો છે. પરંતુ ડરાવા ધમકાવે ક્યારે આ દેશના કાર્યકર્તાઓ નહીં માને. કોંગ્રેસની કાર્યકર્તાઓની એક ફોજ છે, એટલે થોડી મુશ્કેલીમાં ઊભા છે. દુઃખ સાથે મારે કહેવું છે કે મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને આજે ક્યાંય જવું હોય તો જઈ ન શકાય એ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. મને મળવા આવવું છે, પરંતુ કેવી રીતે આવવું? ભારતીય જનતા પાર્ટીએ જે કરેલા ભ્રષ્ટાચારના કારણે હિન્દુ ધર્મ આવો, હિન્દુ ધર્મની આપણી વાતો કરતા હતા. હિન્દુ ધર્મ મને પણ માન છે. આજે અયોધ્યામાં મંદિર બન્યું હોય તો રાજીવ ગાંધીએ તે વખતે કરેલા દરવાજાના કારણે અયોધ્યામાં મંદિરનું નિર્માણ થયું છે. ગાયોનું મટન નિકાસ કરતો દેશ દુનિયાનો પ્રથમ દેશ બન્યો છે. કમનસીબી છે આ દેશની, ગાયો પણ કપાઈ ગઈ છે. અને ગાયો કપાઈ રહી છે ત્યારે એના કતલખાના પાસેથી અઢીસો કરોડ રૂપિયાની ઇલેક્ટ્રોનિક ફંડમાં જો કોઈ પૈસા લીધા હોય તો આ ભારતીય જનતા પાર્ટીએ લીધા છે. એ હિન્દુવાદી છે.
મારે પૂછવું જ મારા કોંગ્રેસને આપના કાર્યકર્તાઓને, એ હિન્દુવાદી જ. અને અઢીસો કરોડ રૂપિયામાંથી આજે કોંગ્રેસના કાર્યકર્તાઓને ખરીદવામાં આવે છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ કદાચ ખરીદાતા હોય તો એને ડરાવવામાં આવે છે, ઈડીના નામે ડરાવવામાં આવે છે, એને ઇન્કમ ટેક્સના નામે ડરાવવામાં આવે છે. અત્યાર સુધીના ઇતિહાસમાં મિત્રો મારે કહેવું છે કે મુખ્યમંત્રી તરીકે કોઈને પકડીને પૂરી દેવામાં આવ્યા હોય તો ઝારખંડના પહેલા મુખ્યમંત્રી અને દિલ્હીના કેજરીવાલને પકડીને પૂરી દેવામાં આવ્યા છે. ક્યારેય પણ મુખ્યમંત્રીની ધરપકડ થઈ નથી. હું પોતે સાક્ષી છું. જ્યારે આ ગુજરાતમાં પરિસ્થિતિ ચાલતી હતી ત્યારે મનમોહનસિંહજીને અમે મળવા ગયા. રાજ્યના હોમ મિનિસ્ટર ગૃહમંત્રીની જ્યારે ધરપકડ થઈ ત્યારે અમે કહ્યું કે આના છેડા ગોતવા જોઈએ. ત્યારે મનમોહનસિંહજીએ મને કહ્યું હતું, મિસ્ટર ઠુમર, ચીફ મિનિસ્ટર को क्या हम कभी भी अरेस्ट नहीं कर सकते, हमने देश के भंडार में નાબૂદી નહીં है, એની ઉપર ફરિયાદ થઈ શકે. ત્યારે મુખ્યમંત્રીને રાતે ઉપાડી લેવામાં આવે, એની ઉપર કોઈ જાતનો આક્ષેપ ન હોય અને આક્ષેપ કરનાર જે વ્યક્તિ છે જેને વીસ કરોડ રૂપિયા ઇલેક્ટોરલ ફંડમાં કર્યા એને સરકારનો સાક્ષી બનાવી દેવા, શું ચાલી રહ્યું છે? આજે Viraji Thummar કે કોંગ્રેસની કાર્યકર્તાઓ છે, આપની તો કોઈ આપની સલામતી નથી. આવડા મોટા આગેવાનો ચિદમ્બર જેવા, ચિદમ્બર જે હોમ ખાતાનો પ્રધાન હતો એને પકડીને પૂરી દેવામાં આવે, આપણા અનેક આગેવાનોને પકડીને પૂરી દેવામાં આવે, સીડી ને ઈડીના નામે ધમકી આપવામાં આવે અને Viraji Thummar બોલે એની ઉપર ફરિયાદ કરી દેવામાં આવે. અરે ફરિયાદથી ડરતા હોત તો કે દિવસની અમે કોંગ્રેસ છોડી દીધી હોય. કોંગ્રેસ આ દેશ માટેની કોંગ્રેસ છે, કોંગ્રેસ નાના વર્ગ માટેની કોંગ્રેસ છે, કોંગ્રેસ સામાન્ય લોકો માટેની કોંગ્રેસ, કોંગ્રેસ એટલે બંધારણની કોંગ્રેસ. અમે તો બોલી શકીએ, પણ કોઈ ભાજપવાળાને પૂછજો તો ખરા, બોલી શકાય છે ખરું? એને પૂછજો, તમારા આગેવાન સાથે બોલી શકો, હું પણ બોલી શકું, હું પણ શ્રીમતી સોનિયાજીને કહી શકું, હું પણ ખરગેને કહી શકું, હું પણ શક્તિસિંહ ગોહિલને કહી શકું, આ પણ શક્તિસિંહ ગોહિલને ફોન કરીને કહી શકે શક્તિસિંહજી આ વાત નથી, ત્યાં બોલાય છે, ત્યાં તો બોલવાની મનાઈ છે, બોલે એટલે આઉટ. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે બાબરા એક માસૂમ બાબરા છે. હું હાર્યો છું, મને દુઃખ નથી, જીતો છું કરતા વધારે હાર્યો છું, મને દુઃખ નથી, પરંતુ આ વખતની હારમાં મારે કહેવું છે, મારા બધા જ કાર્યકર્તાઓ બેઠા ત્યારે જે વિસ્તારમાં હું બાર વખત ચૂંટણી લડ્યો છું, આ જેનીબેનની કદાચ તેરમી ચૂંટણી થશે, એ બાર ચૂંટણીમાં પંચાલમાં કોઈ દી વિરજી ઠુમરને મત ઘટ્યા નથી, સાત આઠ હજાર મતની લીડ રહી. એટલા માટે હું પંચાલની વાત કરું કે મારા પોપટલાલ બેઠા છે, ખંભાળાની કલ્પના હતી તમારો આ રસ્તો ને પુલ થાય કરિયાણાનો? તમને કલ્પના હતી કે આવી નાની કુંડળ થાય? મારા અહીંયા બેઠા છે, ડબલ રસ્તો બરવા અહીંયાથી દેવળિયાથી બળેર પીપળિયાનો ડબલ રસ્તો થાય, નાના નાના ગામડામાં ડબલ રસ્તા, જે મોટા શહેરમાં પણ આવા ડબલ રસ્તા નથી, એવા રસ્તા બનાવ્યા છે. ત્યારે ત્રિકમબેન ખાતમુહૂર્ત કરે છે, કરે મને વાંધો નથી, અત્યારે ધારાસભ્ય હોય તો કરે એનો વાંધો નથી, પણ અમારું તમારું અમારું આગવું આયોજન વિરજી ઠુંમર પ્રથમ જ્યારે સંસદ સભ્ય થયો ત્યારે બ્રોડગેજ ઢસાથી રૂપાંતર કરી અને કુકા જેતલસર સુધી કરી એની ધમધમતી ટ્રેન થઈ છે. અને એ ધમધમતી ટ્રેન થાય એના માટે તમે એ ટ્રેનના રસ્તે ખીજડીયા જંકશન લઈ શકો તો એટલા માટે બિરલાથી સીધો ખીજડીયા જંકશનનો રસ્તો તે વખતની વિરજી ઠુમરની કલ્પના હતી. અને આજે તમે એ તે સ્ટેશનેથી બેસી શકો અને સીધી જ બનારસ ઉતરી શકાય. એ સ્ટેશનેથી બેસી ગયો. આજે કેવા આવ્યો છું કે પાંચ વર્ષ હું સંસદ સભ્યના રેલવેમાં ધમધમતું કર્યું અને અમરેલીમાં લીલિયાથી રેલવે ધમધમતું કર્યું. જેની બેન વિરોધ પક્ષમાં ચૂંટાય કે વિરોધ શાસક પક્ષની, મને વિશ્વાસ છે કે આ વખતે શાસક પક્ષની સંસદ સભ્ય બને છે અને શાસક પક્ષની સંસદ સભ્ય બન્યા પછી ખીજડીયાથી રોજે રોજ મુંબઈ અને દિલ્હીની ટ્રેન કરવા માટેની તાકાત સાથે આગળ વધવાના. અમારે બાબરાનો વિકાસ કરવો છે. પંચાલની ભૂમિ આ બાબરાનું માર્કેટ યાર્ડ થયું એના કારણે બાબરા એક મહત્વનું યાર્ડ બન્યું છે. જસદણ ને બોટાદના ભાવ લખાતા આજે ગુજરાતમાં પહેલા પાને જો કોઈના ભાવ લખાતા હોય તો કપાસના બાબરામાં લખાય. તે વખતની અમારી કલ્પના આજે સાકાર થઈ રહી છે. હાર જીત હોય છે નિકુંજભાઈ, અને હાર જીત માટે ડરતો વ્યક્તિ કોઈ લડી ન શકે. ભગવાન કૃષ્ણ જેવો કૃષ્ણ કે જે એક આપણો પરમાત્મા કહી શકાય, એના સાત ભાઈઓને પણ જો રહેસી નાખવામાં આવે અને પછી ભગવાન જ્યારે કૃષ્ણ થાય ત્યારે એ કૃષ્ણએ આ મહાભારતનું આયોજન કર્યું. તે દિવસે કૌરવ બાદશાહ શક્તિશાળી હતા, પાંડવો પાસે કાંઈ તાકાત નથી. આપણો પંચકુંડ એટલે પાંડવોના પાંચ નાહવા માટેના અહીંયા હજી પણ વાત છે. એ પાંડવોના પંચકુંડનો ઇતિહાસ એટલે આપણી પાંચાળી છે. એ પંચાળમાં ત્યારે પાંડવો પહોંચી શકતા નહોતા, પણ સતયુગ એની સાથે હતો. ભીષ્મ પિતા ક્યારેય લડાઈ હારી ન શકે, છતાં પણ ભીષ્મ પિતા હારી જાય છે. એટલે કોઈના મનમાં એમ હોય કે અમે હારવાના તેથી એ ખોટી વાત છે. રાવણ જેવા રાવણ, મારે કેવું છે આજે મહાભારત ને રામાયણના દાખલા સાથે કે રાવણ પાસે એવી એક એવી તાકાત કે ભગવાન શંકર સિવાય ઇન્દ્રને અને વિષ્ણુને હવા હાંજ હેઠા બોલાવતા હતા. ભગવાન જ્યારે રાવણને એમ થાય કે મારે વિષ્ણુનું કામ છે એટલે સંદેશો મોકલે કે વિષ્ણુ મારી સાથે ચર્ચા કરવા આવો. સ્વર્ગમાંથી વિષ્ણુ અને ઇન્દ્રને ચર્ચા કરવા આવતી આવવી પડતી હતી. એકમાત્ર શિવ ભગવાનનો એને સમય લેવો પડતો હતો. એનો પણ નાશ થયો છે, એનો પણ નાશ થયો છે. એટલે કોઈ જેનો જન્મ છે એનો નાશ નક્કી છે, થોડો વહેલા મોડો છે. કળિયુગ ચાલી રહ્યો છે. શું ચાલી રહ્યું છે આજે ગુજરાતમાં? હમણાં વિધાનસભાનું સત્ર હતું. વિધાનસભાના સત્ર પહેલા મેં અભ્યાસ કર્યો હતો બજેટનો. સત્તાવન પાનામાં તો માત્ર વડાપ્રધાનના નામ સિવાય કલો ઉલ્લેખ નહીં. મેં પાના સાથે સ્ટેટમેન્ટ કર્યું હતું અને એમાં તે તે દિવસે મેં કીધું હતું કે અત્યારે કુપોષણમાં ગુજરાત દુનિયા દેશમાં નંબર પહેલા ઉપર છે. એટલું બધું કુપોષણ છે કે ભારત દેશમાં કુપોષણથી પીડાતા બાળકો જો અત્યારે ગુજરી જતા હોય તો ગુજરાતમાં પહેલા નંબરે ગુજરી જાય છે. અને વિધાનસભામાં આંકડા રજૂ થયા તો કુપોષણમાં અઢાર ટકામાં આપણો ગુજરાત રાજ્ય છે. એક કરોડ બત્રીસ લાખ કુટુંબ ગુજરાતમાં વસે છે.
એક કરોડ બત્રીસ લાખ કુટુંબો ગુજરાતમાં વસે છે અને એસી કરોડ એસી કરોડ કુટુંબો આજ પાંચ કિલોના રાશન ઉપર ગુજરી પોતાનું ગુજરાન ચલાવે છે. અને પાછો મારી ગેરંટી લે હાલે, હું નામ નહીં બોલું, મારી ગેરંટી છે, સરકારની ગેરંટી. સરકારને આપેલા વચનો કોઈને આપવાનું અનાજ એ પોતાની ગેરંટી ન હોઈ શકે. ત્યારે આવી વાતો કરીને આપને ભડકાવવા કરે છે. મારે કોંગ્રેસના કાર્યકર જાહેર સભામાં હું બોલીશ તો ઘણાને એમ લાગશે કે વીરજીભાઈ આમ બોલે છે, કોઈની લાગણી દુભાવવા માંગતો નથી, પરંતુ આજે દેશને બચાવવા માટેની ચેલેન્જ કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓને ઉપાડવાની છે. એટલા માટે આપણે બધા એક છે. લડાઈ એ મહત્વની છે. જેને જ્યાં કેવું હોય ત્યાં કે. લોકોના સંદેશા શરૂ થયા છે કે પાર્લામેન્ટમાં જેની અને ગેની ધગવા જવાની છે, જવાની છે, જવાની. અને એમાં બાબરા તાલુકો એક નંબર પહેલો તાલુકો બને તેના માટે આ જિલ્લાના વિકાસના પ્રશ્નો છે. મારો એક ઉદ્દેશ છે, અમારો કોંગ્રેસ પક્ષનો ઉદ્દેશ છે, ખાતર ન મળતું હોય તો પણ પાટિયા નાખીને ચારેય ધારાસભ્યો અમે વિધાનસભાનામાં બેસી જતા તમે જોયા છે.